તો Vadodara માં પણ સમી સાંજે મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી હતી. શહેરના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. રાવપુરામાં વરસાદી પાણી ભરાયા હતા. દુકાનોમાં વરસાદી પાણી ભરાતા વેપારીઓને મુશ્કેલી વેઠવાનો સામનો કરવો પડ્યો છે.
શિખરના ખાંચાના નાકે મચ્છી પીઠની સામે આ બધા દુકાનોવાળા હેરાન થઈ જાય છે અને પાણી ઉતરતું નથી સાહેબ. થોડા વરસાદમાં એકદમ પાણી ભરાઈ જાય છે દુકાનોમાં અને બહુ દુકાનોમાં તકલીફ પડે છે.
આજે કેટલું ભરાઈ ગયું પાણી?
આજે ઓછામાં ઓછા અમારે આઠથી દસ ઇંચ દુકાનમાં પાણી આવી ગયો હતો અને સાફ કરવામાં બહુ તકલીફ પડે છે અને માલ મટીરિયલ તો.
Vadodara માં મોસમે મિજાજ બદલ્યો છે ત્યારે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. આ વડોદરાના જે હાટ તમા રાવપુરા એરિયાનો દ્રશ્ય કે દુકાનોમાં પણ પાણી ભરાઈ જતા જનજીવનને ભારે અસરો પડી રહી છે. રૂપેશ ચોકસી, જીએસ.